નગર દિલ ડુંગરે પણ લાચારી નગરની. સર્વભક્ષીના જંગલે ઈમાન મરતું સહેજમાં, માણસાઈ વસે ડુંગરે ને રૂપિયો ડોલે નગરમાં. ગરીબાઈનો દીવડો બંગલે બળતો આનંદમાં, ભૂખમરો વસે ડુંગરે ને અનાજ વધે નગરમાં. સાક્ષરનો આંકડો ચોપડે ચિતરેલો ઉત્સાહમાં, નવરાશ વસે ડુંગરે ને ગુના બને નગરમાં. બ્રહ્માંડનો રચયિતા ઓળે બંધાયો ઉમંગમાં, ઐશ્વર્ય વસે ડુંગરે ને ભગત શોધે નગરમાં. જગતનો તાત પસીનો ખર્ચે ધરણીમાં, ઊણપણ વસે ડુંગરે ને વિકાસ ફરે નગરમાં. સર્વભક્ષીના જંગલે ઈમાન મરતું સહેજમાં, ભૂખમરો વસે ડુંગરે ને ઈચ્છા જીવે નગરમાં. આમ વિવિધ પ્રકારના જીવન જરૂરી સંદેશ માટે તમે વિસામો સાથે જોડાઈ શકો છો મિત્રો. તે માટે Vishamo.Asiaની મુલાકાત લેતા રહેશો તે ઈચ્છા સાથે આપનો આભાર.